સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 1થી 5માં સફાઈ કોન્ટ્રાક્ટર રદ કરવા બાબતે દીપસંગભાઈ રાઠોડ દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું.
બરોબર, તમે તો કરશો કે સાહેબ, પણ બેહો કે સિહોર નગરપાલિકાએ વોર્ડ નંબર 1 થી 5નો ડોર ટુ ડોર કચરાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ કચરામાં એટલો બધો મોટો ભ્રષ્ટાચાર થયો છે કે 2 માસ પહેલાં મેં લેખિતમાં ચીફ ઓફિસર પીટી મકવાણાને નકલ આપી કે ભાઈ, તમે આ કચરાના કોન્ટ્રાક્ટને શા માટે રદ નથી કરતા, આમાં કોનો ભાગ છે? તો આ નગરપાલિકાની બોડી ભ્રષ્ટાચાર કરવા માટે સાહેબ આ કોન્ટ્રાક્ટરને રદ નથી કરતી. ખખડધજ વાહનો છે અને લોકોની અંદર એટલી બધી વ્યાપક ફરિયાદ આવી છે કે એક પણ જગ્યાએથી કચરો 10-10 દિવસ ઉપડતો નથી. હવે સાહેબ, કરારની અંદર જે શરતો છે એનો તો સંપૂર્ણપણે ભંગ થયો છે. ડેઈલી કચરો લેવા કોઈ જાતું નથી, એની કેસેટને માઇક વાગતા નથી, લોકોને જાગૃત કરતા નથી અને ખાનગીમાં એ તૂટલા ફૂટલા વાહનો હરીફરી લઈ આવે છે. અત્યારે શિહોરમાં સાહેબ આ ફરિયાદ નિવારણ કેન્દ્રમાં, સીસીમાં વગેરેમાં કેટલી ફરિયાદો છે સાહેબ. પછી પરિસ્થિતિ એવી છે સાહેબ કે આનું પેમેન્ટ સ્ટોપ કરવા માટે મેં 2 મહિના પહેલાં લખ્યું, એટલે ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા એમ કીધું કે કારોબારી સમિતિ આનો ઠરાવ કરી દે મને. હવે કારોબારી સમિતિ શા માટે ઠરાવ નથી કરતી, આ એક પેચીદો પ્રશ્ન છે સાહેબ, કે આમાં કોનો લાગભાગ છે, આમાં કોણ ભાગીદાર છે. અને આ નગરપાલિકાની બોડી 1 રૂપિયો ને 50 પૈસા એક એક વ્યક્તિ દીઠ આપે છે અને આટલા પૈસા દરરોજ ચૂકવાતા હોય છતાં અત્યારે સાહેબ તમે જુઓ કે શેરીએ શેરીએ કચરાના ઢગલા થઈ ગયા. અને પરિસ્થિતિ એ થઈ છે સાહેબ કે હવે અમારે લોક જાગૃતિની ઝુંબેશ લાવવી પડશે અને કચરો નગરપાલિકામાં લાવવો પડશે કે લાખો રૂપિયા ચૂકવાય છતાં લોકોનો કચરો સાહેબ ક્યાં ત્યારે આનાથી મોટી શરમનાક ઘટના એ કહેવાય શકે નહીં સાહેબ. અને આના માટે મેં અવારનવાર લેખિતમાં રજૂઆતો કરી છે કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને રાખવામાં કોનો હાથ છે અને કોનું હિત છે. તો સાહેબ, મારી મેઇન માંગણી એમાં એ છે કે જાહેર હિત સબબ તાકીદની અસરથી આ કોન્ટ્રાક્ટનો કોન્ટ્રાક્ટ રદ કરો અને એના તમામ પેમેન્ટ છે ને એ સ્ટોપ કરો અને જે કોઈ ચીફ ઓફિસર શ્રી મકવાણા સાહેબે જે એના દંડ કર્યા છે એ દંડની રકમ એની પાસેથી વસૂલ લ્યો અને વસૂલ ન લેવી હોય તો જનરલ સભાની અંદર એને લાવો, માંડવાળ કરવી હોય તો. પણ ખાનગી ખૂણામાં આવી માંડવાળ કરવાનો અમને મોટી દહેશત છે, અમને મોટો ભય છે કે લાખો રૂપિયા ખોટી રીતે કોઈ કોન્ટ્રાક્ટરને રળાવી દેવાનો, કમાવી દેવાનો જે અવંતર અને મલિન ઈરાદો છે સાહેબ, એ ઈરાદો પર ન આવે. આપ તો એક સારા અધિકારી છો, મને વિશ્વાસ છે કે તમે આમાં પગલાં લેશો, કારણ કે આજ સુધી કોઈ પગલાં લીધા નથી.
અને એના વાહનો તમે જુઓ, એની શરતો તમે જુઓ તો એક પણ શરતનું પાલન નથી સાહેબ, એક પણ શરતનું. અને એક પણ શરતનું પાલન ન હોય છતાં આ નગરપાલિકાની બોડી જે છે એને છાવરે છે. એની પાછળ સાહેબ લોકોમાં એવી ચર્ચા છે કે આમાં કેટલોય ભ્રષ્ટાચાર થાય છે. તો આ ભ્રષ્ટાચાર રોકવા માટે સાહેબ તમે ગણિત તો ગણો, 1 રૂપિયાને 50 પૈસા એક એક વ્યક્તિ દીઠ ચૂકવાય છે, છતાં કચરો તો ઘરે જ છે સાહેબ, કચરો તો બહાર જતો જ નથી. અને કેસેટો ઉગાડવાનો કહેવા છતાં કેસેટો વાગતી નથી. અત્યારે સિહોર છે ગંદકીનું ઘર બની ગયું છે અને ગંદકીનું મોટું સામ્રાજ્ય બની ગયું છે. ત્યારે આ કોન્ટ્રાક્ટરનું મારી મેઇન માગણી લેખિતમાં એવી છે કે આ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક અસરથી આપણને મ્યુનિસિપાલિટી એક્ટની જુદી જુદી જોગવાઈ મુજબ સત્તા મળેલી છે, એ સત્તા મુજબ આ ઇજારો રદ કરવો જોઈએ. અને Gujarat Municipality Act under section 87 મુજબ સેવાથી લોકો વંચિત રહે ત્યારે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીએ આ બાબતમાં પગલાં લેવા જોઈએ અને કલમ 87 મુજબ લઈ શકાય છે. અને તમે તાત્કાલિક અસરથી આના બધા જ પેમેન્ટ અટકાવી દો અને જો પેમેન્ટ કર્યું હોય તો મહેસૂલની રાહે એની રિકવરી કરો, અન્યથા અમારે નામદાર કોર્ટમાં જુદી જુદી ફરિયાદનો ઢગલો લઈ અને જોવું પડશે કે એટલી બધી ફરિયાદ હોવા છતાં પૈસા ચૂક્યા છે, તો જવાબદારી નગરપાલિકાની બોડીની અને આપશ્રીની થશે એવી અમારી માગણી અને લાગણી છે. એ જાહેર હિત સબબ આપ બળ લાવો એવી અમારી માગણી.